સુરતના સરથાણા વિસ્તારમાં આવેલા વીટીનગર પાસે શ્રી નિકેતન ફાર્મ ખાતે અલંકાર નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું. સુરતના સરથાણા વિસ્તારમાં આવેલ વીટીનગર પાસે શ્રી નિકેતન ફાર્મ ખાતે અલંકાર નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં કેસર બવાડિયા, વિજય પટેલ, ચાંદનીબેન પટેલ, પ્રવીણભાઈ રાવત અને અન્ય સિંગર ગ્રુપના સુરોથી શ્રી નિકેતન ફાર્મ ગુંજી ઉઠ્યો હતો. ત્યારે નવરાત્રીના વિવિધ દિવસે સેલિબ્રિટીમાં અનેક સેલિબ્રિટીઓ હાજર રહેશે, જેવા કે ચિંકી મિંકી અને ખજૂરભાઈ સેલિબ્રિટીમાં હાજર રહેવાના હતા. ત્યારે આયોજક કલ્પેશભાઈ મેદપરાનું કહ્યું હતું કે અમે અન્ય સેલિબ્રિટીઓની સાથે પણ ચર્ચા કરી રહ્યા છે, કારણ કે નવરાત્રિ આયોજનમાં વધારેથી વધારે સેલિબ્રિટીઓ આવે તેવી તૈયારી કરી રહ્યા છે. આ નવરાત્રિના બીજા દિવસે મોટી સંખ્યામાં ખેલૈયાઓ આવ્યા હતા અને ત્રીજા દિવસે ખજૂરભાઈ આવ્યા હતા, ત્યારે મોટી સંખ્યામાં ખેલૈયાઓ ઉમટી પડ્યા હતા. સરથાણા પોલીસના પીઆઈ મીનાબા ઝાલા અને ડિસ્ટાફ અને તેની સી ટીમ ખડે પગે જોવા મળી હતી.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.